પ્રખ્યાત વશરામભાઈની ચા, વશરામભાઈ ગઢવીનું નવું નજરાણું કવિ ગોલ્ડ ચા. તો તમે જોઈ શકો છો, નવું નજરાણું છે. તો આજે આપણે આવી ગયા છીએ વશરામભાઈની આજે બીજું નજરાણું છે કવિ, કે જેનું આજે ઓપનિંગ થઈ રહ્યું છે. અને આ એનો આપણે ગઢવી ડી ટી ડેપો ખાતે આજે ઉદ્ઘાટન છે. કડક મજાની તમે જોઈ શકો છો, આ એનું પેકિંગ છે અને ચા પણ બહુ જ જોરદાર છે. તો તમે અવશ્ય મુલાકાત લેજો, શ્રીજી કોમ્પ્લેક્સ, ધ્રાંગધ્રા. હવે આપણે બે શબ્દો,
સેલ્સ એજ્યુકેટેડ એમના.
બા તમારું શું કહેવું છે? તો તમે
બસ ચા ચા ખરેખર તમે એક વખત વાપરી જુઓ તો તમને આ ચા વિશે ખરેખર બનાવશો પછી ખબર પડશે. ખાલી ફ્રેન્ચાઇઝી અથવા તો એનાથી અમને કંઈ ઝાઝુ માર્કેટિંગ થાય એનું કંઈ મહત્વ નથી રાખતા, પણ એક વખત જરૂર અવશ્ય અહીંયા પધારશો અને એના વિશે તમે ચા બનાવી અને અમને રિવ્યુ આપશો તો અમને થોડી વધારે મજા આવશે.
બહુ સરસ વાત કરી. તમારું શું નામ છે?
નિલેશભાઈ વ્યાસ.
નિલેશભાઈએ બહુ સરસ વાત કરી છે કે વાતોની કાંઈ મતલબ નથી, તમે એક વખત રિયલમાં યુઝ કરો અને તમે તમારો રિવ્યૂ જણાવો. તો આજે આપણે સ્ટોલ ઉપર આવી ગયા છીએ અને આ જોઈ શકીએ છીએ. તો એમનું કહેવું છે કે વાતોનું નહીં, તમે યુઝ કરો. અવનવા પેકિંગ આપણે અહીંયા છે, આપણે કિલો કિલો બે કિલો હોલસેલ અને રિટેલ બંને ત્યાંથી મળી જશે. તો એક વખત આપણે, હા, કેમ છે મજામાં?
મજામાં મજામાં હો, એકદમ મજા.
કેમ છે ભાઈ મજામાં?
અમને લો ચા બનાવે છે.
ચા બનાવે એમને.
ભાઈ
બોલો હાલો.
અતુલભાઈ, તો આજે આ ઓપનિંગ થઈ રહ્યું છે, તમે કેવો મહેસૂસ કરી રહ્યા છો?
સારું મહેસૂસ કરીએ.
તમે વર્ષોથી આપણે ચા વાપરી રહ્યા છો, બરોબર? તો આજે તમે, હા,
હાલો.
સાહેબ નમસ્કાર સાહેબ. તો સાહેબ, આજે ઓપનિંગ છે, તમે કેવું મહેસૂસ કરી રહ્યા છો અને તમે શું કહેશો?
ખૂબ સારું. ના ના, પ્રગતિ દિન પ્રતિદિન વધે. ચાલીસ વર્ષની મહેનત છે અને ક્વોન્ટિટી અને ક્વોલિટી આ નામના ફળ છે. એક સંસ્કૃતમાં સવન છે કે પૈસા વાંહે નામ નથી મળતું, પણ નામ વાંહે પૈસા મળે.
યસ, ખૂબ સરસ વાત કરી છે અને સારી ક્વોલિટીની ચા આપણને મળતી હોય છે, તો તમે અવશ્ય મુલાકાત લેજો. શું કહેવું છે, તો કેવું અનુભવી રહ્યા છો આજે તમે?
બહુ કસ્ટમરોનો ભરપૂર મારો છે, જોઈ લ્યો.
હા, એટલે આપણે ભાઈ રાજેશભાઈ એવું કીધું કે ભાઈ કસ્ટમરોને ગમે એવા અમારો પ્રયાસો છે, બરાબર? તો તમે, હા, આપણે નાનુભાઈને મળીએ. કેમ છે નાનુભાઈ, મજામાં?
બહુ સરસ, ખૂબ
શું તો આ,
ઉદઘાટન હો, નાનું ભાઈનું ઉદઘાટન છે,
એમને જોઈને બહુ આનંદ આવ્યો અમને.
હા, તો તો અહીંયા તમારું પણ ઓપનિંગ
બતાવી દીધું
અહીંયા અમારું પણ ઓપનિંગ થઈ ગયું છે.
થઈ રહ્યું છે એમ ને?
અમારા ભાઈ જે રાજુભાઈ, જે જૂની ને જાણીતી ચા, અમારા કવિ, બહુ અતિ ઉત્તમ ચા આવે છે એમની, બહુ સરસ ચા આવે છે.
રાજુભાઈ
એટલે જેથી કરીને અમે એવું આગ્રહ રાખીએ કે કસ્ટમર અમારા કે તમે એકવાર જરૂરથી જરૂર વિઝિટ એમને લો, બહુ સરસ ચા મળે છે એમની.
કરો.
અને આ અમારા.
તો આપણે દરેકના મોઢે એક જ વાત સાંભળી છે કે ભાઈ વાતોમાં કંઈ નથી, તમે એક વખત મુલાકાત લો, તમે એક વખત અનુભવ કરો. અને એના માટેનું આપણે આ સ્થળ છે. અહીંયાથી આપણને તમામ પ્રકારના પેકિંગમાં ચા મળી જશે, હોલસેલ અને રીટેલ. વશરામભાઈ ગઢવી, જેમનું આ બીજું સાહસ છે કવિ, અને લોન્ચ કરી રહ્યા છીએ અને ખૂબ ખુશી છે. તો સૌ તમે મુલાકાત લેશો, શ્રીજી કોમ્પ્લેક્સ, કવિ ગોલ્ડ ચા, ગઢવી ડેપો, બરોબર? તો આ એનું કાયમી સરનામું છે. જય હિન્દ, જય ભારત.
કોણ આવી ગયું?